તાપીના સોનગઢ અને ઉપરવાસના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી સોનગઢ તાલુકાના રસ્તા પાણી પાણી થઈ ગયા છે. સોનગઢથી ટોકરવા થઈને વ્યારાને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. સોનગઢ સાપુતારા માર્ગ ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હજી પણ વરસાદ સતત વરસી રહ્યો છે. 2 દિવસ વરસાદનું એલર્ટ હવામાન વિભાગે પણ આપ્યું છે. ત્યારે તાપીના સોનગઢ અને ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. કેટલાક રસ્તાઓ તો એવા છે કે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો પણ વિચાર કરી રહ્યા છે. મોટા મોટા વાહનો અહીંયાથી પસાર થતા ડરે છે. ટુ વ્હીલર ચાલકો તો હિંમત પણ નથી કરતા. તો ભારે વરસાદના કારણે તાપીના વાલોડમાં નદીઓ તોફાની બની. વાલોડના બહેજ ગામમાં નદીના પાણીમાં પશુઓ ફસાયા. નદીના પાણીની ભરપૂર આવક થતા પશુ ફસાઈ ગયા. પશુપાલકોએ તાત્કાલિક પ્રશાસનની મદદની માંગ કરી છે. વાલોડમાં નદી બે કાંઠે વહી, જેના કારણે પશુઓ ફસાઈ ગયા. જો કે જેના પશુઓ છે તે પશુપાલકે પ્રશાસનની મદદ માગી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પશુઓને ચરાવવા માટે લઈ ગયા હતા અને એ જ વખતે નદીમાં જળસ્તર વધ્યું. હવે કોઈ રસ્તો નથી કે પશુઓને બહાર કાઢવામાં આવે. જો પ્રવાહમાંથી પશુઓ પસાર થાય તો તણાવવાની પણ શક્યતા છે, જેના કારણે જે પશુઓ ફસાય છે તેને બચાવવા માટે પ્રશાસનની મદદ માંગવામાં આવી છે.